તો ફ્રેન્ડ્સ, આજે આપણી જોડે છે મોહમ્મદ ફેઝ, જે આપણને ઘણા સમયથી આપણી દરેક રીલને મેન્શન કરીને શેર કરે છે અને દરેક રીલ પર કમેન્ટ પણ સારી સારી કરે છે. તો મોહમ્મદ ફેઝભાઈ, આપ કંઈક અમારા ફોલોઅર્સને કહેવા માંગશો?
આ નીરજભાઈને ફોલો કરો, શેર કરો ને નીરજભાઈને સપોર્ટ આપતા રહો.
આ ભાઈ જાતે ખૂબ મહેનતી છે. એમની ફળ અને ફ્રૂટની લારી છે, એ પણ જ્યાં દેખાય તેમને સપોર્ટ કરજો, ઓકે? અને સૌથી મોટી વાત તો એ છે, એ ભાઈ મોબાઈલ બીજે લેવા જાય છે, સાચી વાત ને?
હા.
આ ભાઈ મોબાઈલ બીજે લેવા જાય છે પણ ગિફ્ટ આપણી પાસે લેવા આવે છે. બોલો, કેવા છે આ માણસ? જોક્સ અપાર્ટ, ઘણા સરળ સ્વભાવના વ્યક્તિ છે. ધંધો છોડીને આખો દિવસ અહીંયા જ બેસી રહે છે અમારી જોડે. જે એમના ઘરના કોઈ સાંભળતા હોય તેમને સજેશન આપજો કે એ ધંધા પર જાય અને ધંધો કરે, ઓકે? બરાબર છે ને? તો જેવા છે એવા આપણા ફોલોવર છે, આપણે ગિફ્ટ એમને આપવી જ પડશે, ઓકે? તો અમારા તરફથી એક સ્માર્ટ વોચ એમને ગિફ્ટમાં આપી રહ્યા છે. તો મોહમ્મદ ફૈઝભાઈને આપણે ઓલરેડી એમની જે કામગીરી હતી કે આપણે કમેન્ટ કરે છે અને ફોલો કરે છે, તેમને ગિફ્ટ ઓલરેડી આપી દીધું છે, ઓકે? ખુશ? હવે કેટલા ફોલોવર અમારા વધારશો?
વધારે.
વધારે પણ કેટલા?
1 લાખ ઉપર.
ચલો ભાઈ, thank you.